નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ભરતીને વિશે માહિતી આપવામાં આવે તો મિત્રો, જે GSSSB ભરતી યાની કે મિત્રો ગૌણ સેવા પસંદગી મંડળ ગુજરાત દ્વારા જે હમણાં ટૂંક સમયમાં બહુ મોટી બમ્પર ભરતી કરવામાં આવતી હતી મિત્રો, 4300 જગ્યા ઉપર ભરતી કરવામાં આવતી હતી, તે વધીને મિત્રો 5200 જગ્યા ઉપર ભરતી કરવામાં આવી છે. મિત્રો, સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. મિત્રો, લાસ્ટ તારીખ જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશનમાં જણાવવામાં આવશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર જાહેરાત ક્રમાંક 212/2024 અંગેની સુધારા અને જાહેરાત વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ 3ની ગ્રુપ એ અથવા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટેની જાહેરાત ક્રમાંક 212/2023-24 અન્વયે કુલ 4304 જગ્યાઓ પર સીધી ભરતી ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટ પરથી ઓનલાઈન અરજીઓ મંગાવી હતી. મિત્રો, તારીખ 31/1/2024 સુધીમાં મંગાવવા અંગેની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. સદર રહું કે જાહેરાત જુનિયર ક્લાર્ક સર્વાંગ 2018ની જગ્યાઓની સંખ્યામાં 898 જગ્યાઓ ઉમેરો કરી શકાયો છે. મિત્રો, જુનિયર ક્લાર્કની કુલ 2916 જગ્યાઓ ભરવાની થાય છે, જેની વિગતવાર માહિતી મંડળ વેબસાઇટ પર ઉપલબ્ધ છે. પ્રસ્તુત સુધારા વિશેની વાત કરવામાં આવે તો મિત્રો, કુલ ભરવાપાત્ર જગ્યા મિત્રો 5202, બિન અનામત સામાન્ય માટે મિત્રો 2201 જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે 535, સામાન્ય વર્ગ વિશે વાત કરવામાં આવે તો 1394, અનુસૂચિત જાતિ વિશે વાત કરવામાં આવે તો 343, અનુસૂચિત જનજાતિ વિશે વાત કરવામાં આવે તો 729, કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલાઓ માટે અનામત જગ્યાઓ વિશે વાત કરવામાં આવે તો બિન અનામત માટે મિત્રો 703, આર્થિક રીતે નબળા વર્ગ માટે 155, સામાન્ય 434, અનુસૂચિત જાતિ માટે 94, અનુસૂચિત જનજાતિ માટે 221, માજી સૈનિક માટે 479, શારીરિક અશક્ત માટે 261 કુલ જગ્યાઓ પૈકી અનામત જે ઉમેદવારોને નોંધ લેવામાં થાય છે. મિત્રો, અગાઉ ઓનલાઈન અરજી કરેલ હોય તો તેઓને ફરી અરજી કરવાની રહેતી નથી, જેથી સંબંધિત ઉમેદવારો નોંધ લેવામાં આવે છે. મિત્રો, હસમુખ પટેલ સાહેબે ટ્વીટ કરવામાં આવે છે. મિત્રો, જે સ્વીચ તારીખ 29/1/2024 દ્વારા સ્થળ ગાંધીનગર દ્વારા નવી ભરતી મિત્રો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, જે અગાઉ 31/1/2024 સુધીની લાસ્ટ તારીખ લંબાવવામાં આવતી હતી, તે મિત્રો જે પણ વિદ્યાર્થી ફોર્મ ભર્યા હશે તેમના માટે ફરી એક મોકો છે. મિત્રો, વધારે ભરતી આવી છે. મિત્રો, જેને પણ ફોર્મ ભરેલું છે તેને ફરીવાર મિત્રો અરજી કરવાની રહેતી નથી. મિત્રો, આવી કોઈ પણ સરકારી ભરતી, સરકારી માહિતીની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, જય હિન્દ, જય ભારત.